ખાય આ તુરિયું ગલકુ તો લેવા જ ના દે હાવ ભીંડાનું કરીએ તો એમ કે ભરે ભીંડાનું કરી લેવા ગયો મારો બાપો એને ફોન કરવા દે ને ઈ કે ઈ એ હાલો તમને કાવ બોલ લે લેકા એ એમ પૂછવા ફોન કર્યો કે બપોરે છે ને શાક બનાવું પછી વરી રોન કાઢો આ તો કે ભાવે ની આ તો કે બટેટાનું કર નાખો બીજું હોય જો ખબર જ હોય તમારી સખી જાણું તમારી હું તો

પાછો ફોન કરવા દે અને માટલો તો લખાવી દે એ હાલો તમને કહો સાંભળો રાયડુ ના નાખતા પણ હા બ્રો ને પણ હું કે રાયડુ નાખું બેઠક તું નાખશો રાયડુ આ બોલ ને એમ કહો કે માટલો ટાણે ફેર્યો ખોટારો હવે કઈક લખાવી તો દયો મને લખાવતો ના આવડે એમાં પાછું મોબાઈલમાં ઓલી બોલતી હોય અંગ્રેજી ફાડતી હોય એક દબાવો આમ કરવા માટે બે દબાવો બે નંબર દાખલ કરો મને નથી આવડતું ઈ બુક કરતા હા તે કાઈ વાંધો ને હમણા બાટલો લખાવી લઉં તો ટાણે શું કરું હવે મારે કાઈ નત દઈ નો ગેસનો બાટલો પૂરો થઈ ગયો બે બાટલા ન થાળતા તારે તો જાવા દયો ને મોટા તમારા મારતા હોય ખાવાનો હોય ને પાછા મારી ઉપર તૂટી પડે બે બાટલો ન થાળતો મે ડાયરીન છે આજ તમે આવો ને તો એ બદલાવશું તો ડાયરીન જોઈ લે હું કેટલા મહિના આયલો બરાબર સમજાઈ ગયું આટી કઈ વાંધો નઈ બાજુમાં પૂછલે કોઈ ને બાટલો હોય તો ના રે ના આવે મોડું થઈ ગયું રસોઈ ને પૂછે હું વર્તા કાકા આવો તો લેતા આવજો ને કટક બટક કરી નાખશું એ આ હારુ આજ હાય ફેટ રસોઈ કરવાની ની રહે છે ગમે લેતા બાટલો પૂરો થઈ ગયો તાણે જ નાઈખો નો એટલે ખાલી પડ્યો છે મારે હા મને ખબર હતી ને એટલે જ નાખવા ના આવી એટલે જ કીધું કે ખાવાને લેતા આવજો ને થી પછી બાટલો આવી જાય પછી કઈ ઉપાધી નથી તમને ખબર હોય તો બે ફેરી ટીનુડી રહેતી લે ટીનુડી ના વર્તા કઈ ટીનુડી એ ઓલી કરીને આવી છે ઈ ઓય હા હા આવી હા નાનો છે ને હા હા બસ ઈ જો ટીનુડી તો જો દાબ માં રાખે હાહરા ઊભો દાબ માં રાખે આ લઈ આવો પપ્પા તે લઈ આવો પપ્પા કેન્ડી ખાવી પપ્પા આઈસ્ક્રીમ ખાવું તી દેવારે હાથમાં લઈ લીધો બોલ છે હાહુ નો ન

આતી બિસા ટટિયાનો હું વાક માનો ઉપાળો કેવો છે ફરવાનો ઢઢો રાખી તો આંબાલા લાગા કરે છે કે અટાણે બહુ તડકા પડે છે બાયણે બાયણે નીકળવાની નાના જેવા મારા રામ પછી ભોગવે બીજું હા ઈ તેમ ચાલો અમાર આવી છે કાય એ હાલો ને કે પૂઈગા ભૂખ લાગી બાપો પેટમાં જીવડા બોલે આવો સરસ્તે સારું આલો હા સારું ભૂખ લાગતી હતી

પોઈન્ટ લેટ આવજો એ હા તમને કહો ફરવા લઈ જાવ ને કે જો જો ફરવાની કે અટાણે ડોહો જોઈએ એટલે દવાખાના જો રૂપિયા ખબર ના પડે એટલે એલર્ટ કરે છે ફરવાની ઠોકે ઓહો હો હું તો તમારી પરીક્ષા લેતી કે હું જવાબ દેસો તા તો આખો લેખ લખી દીધો મને આમ કરે ને તેમ કરે ને ઠેકડું કરે ને ખબર છે અટાણે ફરવા ના જવાય જાડા ને બાડા થઈ માંડી ના પડીએ તું સમંદર છો આતી सुदने ¡Está आज ता आपरे बी मेसेज मेसेज tú qué કેવી મજા આવે હોસ્ટેલ માં હું તો હોસ્ટેલ માં ભાઈ તૈયાર ખાવાનું ગેટર ની ઉપાધી ના હોય કઈત નહીં હું કઈ વસ્તલ માં ભઈણી ગોતો ગોતો તમે એ બાટલો આવી ગયો એ આવું પણ તું આખી જાને આડી નાડી ને હાંપરી લેજે બાટલો આલવો જોઈએ બધું પોઈન્ટન ખાન ગણકો છે પર એમ કે તો ફોન કરી નઈ તો કરે ઢોકરા મે ઢોકરા લ્યો બાટલો કરજો ઓ કરો કાઈ ઓફિસ આવીને પાડે ને મોબાઈલ ખાઈ ખાયા રાખે ને હંગા રાખે ખાયા રાખે ને હંગા રાખે આ હાસુ તો ઉપોડા ખાડી ઉભા રહ્યો માનન કેવા હોય કેવું કામ કરાવે કાઈ કાઈ ખાઈ દૂધ લઈ આવે આ તે ને તમે તો આઈન પાડે ને મોબાઈલ સુથવા મંડો

Tuh tuh suar, papa. Alam agir yang mana bola uti ni. Tuh si najau. Tuh si ru.